એક મિનિટનો કુકિંગ મંત્ર. ઉનાળાની ગરમીમાં દૂધ બગડી જવાનો બહુ જ પ્રોબ્લેમ થતો હોય છે, તો દૂધ ના બગડે એના માટે આપણે શું તકેદારી રાખવી જોઈએ? તો સૌથી પહેલાં તો દૂધ જ્યારે પણ આપણા ઘરે આવે અથવા તો આપણે લેવા જઈએ ત્યારે દૂધને તરત જ તપેલીમાં લઈ અને એને ગરમ કરી લેવાનું છે. એ ગરમ કરેલું દૂધ ઠંડુ થાય એટલે કે 2 કલાક પછી કે 1થી 1.5 કલાક પછી એને ફરીથી બીજી વાર ગરમ કરી લેવાનું છે. આ રીતે દૂધ બે વખત ગરમ થશે ને તો એના બગડવાના ચાન્સીસ ઓછા થઈ જશે. અને પછી દૂધ ઠંડુ પડે એટલે કે 2 કલાક પછી ફરીથી એકદમ સરસ ઠંડુ થઈ જાય ને એટલે એને ફ્રીઝમાં સ્ટોર કરી લેવાનું છે. આ જે ફ્રીઝમાં સ્ટોર કરેલું દૂધ છે એને તમે બીજે દિવસે પણ વાપરી શકો છો, પણ જ્યારે પણ તમે વાપરો ત્યારે તમારે ફરીથી એને ગરમ કરી લેવાનું છે, એટલે કે મલાઈ કાઢી લેવાની છે અને ફરીથી તમે એને ગરમ કરી અને તમે કોઈ પણ ઉપયોગમાં લઈ શકો છો, પીવાના ઉપયોગમાં પણ લઈ શકો છો અને દૂધને મેળવી પણ શકો છો. આ રીતે તમે દૂધની સાચવણી કરશો ને તો એનો સ્વાદ પણ બગડશે નહીં અને દૂધ પણ બગડશે નહીં.